નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ નવ ચાર બે હજાર ચોવીસ ઊંઝા નવસો અગિયારથી સાત હજાર સાતસો પચાસ રૂપિયા, બોટાદ નવસો પચાસથી તેરસો સાઠ રૂપિયા, રાજકોટ આઠસો પચાસથી પંદરસો નેવું રૂપિયા, પાલનપુર એક હજારથી સાત હજાર સાતસો એંસી રૂપિયા, અંજાર ચોવીસોથી અઠ્ઠાવીસો પચાસ રૂપિયા, પાટણ આઠસો પચીસથી પચીસો ત્રીસ રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ નવ ચાર બે હજાર ચોવીસ ઊંઝા પાંત્રીસો દસથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા, બોટાદ આડત્રીસો સિત્તેરથી ચાર હજાર આઠસો પંચાવન રૂપિયા, રાજકોટ સાડત્રીસો વીસથી ચાર હજાર છસો ચાલીસ રૂપિયા, ગોંડલ પાંત્રીસો એકાવનથી ચાર હજાર છસો નેવું રૂપિયા, ભાવનગર ત્રણ હજાર પચાસથી ચાર હજાર પાંચસો ચાલીસ રૂપિયા, જસદણ પાંત્રીસોથી ચાર હજાર છસો રૂપિયા, અમરેલી આડત્રીસો વીસથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, મોરબી ચાર હજાર વીસથી ચાર હજાર છસો દસ રૂપિયા, જામનગર ચાર હજારથી ચાર હજાર પાંચસો પંચાવન રૂપિયા.